જયપુર માટે વૈભવી ઇન્વિટેશન કાર્ડનું અનાવરણ કરવામાં આવ્યું. Story report by Chirag Patadiya, Ahmedabad.
Tarun Paliwal, Emporio by Friends Card Ahmedabad से। जैसा कि आप सबको पता है, इस बार दो हज़ार पच्चीस का आईफा अवार्ड जयपुर में होने जा रहा है और आईफा अवार्ड का इनविटेशन जो डिज़ाइन किया है वो एम्पोरियो बाय फ्रेंड्स कार्ड के mister chairman and founder mister Chandraprakash ji Goyal और आशीष जी गोयल ने इसको डिज़ाइन किया है। आईफा अवार्ड का इनविटेशन हमारे लिए बहुत बड़ा अचीवमेंट है और चैलेंज भी था। सो, इस एट टू टेन डेज़ के अंदर हमने जो ये डिज़ाइन किया है और इसके लिए हमारी जो टीम है वो खरी उतरी है इसके ऊपर। और जैसे आपको जयपुर में होने जा रहा है तो उसका हमने जो इनविटेशन का लुक है वो डिमांड थी आईफा अवार्ड की कि इसको कुछ जयपुरी लुक दिया जाए, राजा रजवाड़ों की जो, जो वो विंटेज लुक है वो उसको दिया जाए।
મારું નામ ભાવિક પાઠ છે. હું એમ્પોરિયો બાય ફ્રેન્ડ્સ કાર્ડ અમદાવાદમાં હું અહીંયા ગુજરાતનું હેન્ડલિંગ અમે કરીએ છીએ.
સર, આજે તમને એક આઈ આઈફા એવોર્ડના ઇન્વિટેશન કાર્ડનો ઓર્ડર મળ્યો છે, કેવી રીતનો છે અને કેટલા કાર્ડનો ઓર્ડર છે?
આ ફેરી અમને એક આ ઇન્વિટેશન બનવાનો મોકો આપેલો છે, જે જયપુરમાં થવા જઈ રહ્યો છે આઠ માર્ચ અને નવ માર્ચ. અમે બે ટાઈપના કાર્ડ બનાવ્યા છે, એમઆઈપી અને વીઆઈપી. જે એમઆઈપી કાર્ડ છે એ અમને બનાવવામાં સાતથી આઠ દિવસનો ટાઈમ મળેલો છે, જે સાત કેજીનું છે, અને વીઆઈપી કાર્ડ છે જે સાડા ત્રણ ચાર કેજીનું છે, જેની અંદર અમે ઓપન કરીએ છીએ બોક્સ તો એની અંદર અમે હવા મહેલ આપેલો છે, પછી અલ્બર્ટ હોલ આપેલો છે અને અલગ અલગ અમે રાજસ્થાની થીમની ગિફ્ટિંગ આપેલી છે.
એનું મેઇન થીમ શું છે અને તમને ઓર્ડર આપવામાં આવ્યું હતું ત્યારે શું કહેવામાં આવ્યું?
મેઇન મેઇન થીમ એ છે કે અમે વોકલ ફોર લોકલ, જેમ નરેન્દ્ર મોદી સાહેબ આપણને કહે છે કે ભાઈ આપણે ત્યાં એવોર્ડ ફંક્શન થાય ને આપણે ત્યાં ઇવેન્ટ્સ થાય, જેથી કરીને આપણા વર્કર્સને બધું કામ મળી રહે. તો અમને આ ઓપોર્ચ્યુનિટી મળી છે. તો એની અંદર અમે જયપુરની રાજસ્થાની થીમની કલાકૃતિ દર્શાવી છે. જે ગિફ્ટિંગ આપી છે એમાં બી અમે રાજસ્થાની થીમ દર્શાવી છે, જેની અંદર અમે એલિફન્ટ આપેલા છે બે, જે લાખ ભરેલા છે, જેની અંદર કુંદન વર્ક કરેલું છે, મીનાકારીનું અમે મકરાના માર્બલની એક ફોટો ફ્રેમ આપેલી છે અને એની અંદર ઇન્વિટેશન આપેલું છે.
ખાસ કેટલા બોક્સ બનાવવામાં આવ્યા છે અને કેટલા દિવસ લાગ્યા એને બનાવવા?
એમએમપી બોક્સ બનાવ્યા છે જે અમે ટુ હંડ્રેડથી ટુ ફિફ્ટી અને વીઆઈપી બોક્સ છે ટુ હંડ્રેડ બનાવ્યા છે અમે, જેની અંદર અમે આઠથી દસ દિવસનો ટાઈમ લીધો છે.